છેલ્લા ઘણા વખતથી બાંધકામ ક્ષેત્ર જે છે, છેલ્લા ઘણા વખતથી Rajkot ખાતે બાંધકામ ક્ષેત્ર છે એમની બહુ મોટી સમસ્યા છે. બાંધકામ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે કે જ્યાં લાખો લોકોને રોજીરોટી મળે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી Rajkot માં ક્યાંક ને ક્યાંક ટીપી શાખા દ્વારા બાંધકામના પ્લાન મંજૂર કરવામાં આવતા નથી. આને લીધે આખું ક્ષેત્ર મૃતપ્રાય સ્થિતિમાં આવી ગયું છે. એટલે એને લઈ અને મેં પ્રશ્ન પૂછ્યા છે કે છેલ્લા એક વર્ષમાં કુલ કેટલા પ્લાનને મંજૂરી આપવામાં આવી છે, કેટલા પ્લાન ઇન્વર્ટ થયા હતા અને જેમાંથી ઇન્વર્ટ થયેલામાંથી કેટલાને મંજૂર કરવામાં આવ્યા છે અને કેટલાને ના મંજૂર કરવામાં આવ્યા છે, જેને લીધે ક્યાંક તંત્રની ગતિ અટકી ગઈ છે, તો એમાં ઝડપ આવે અને બાંધકામ ક્ષેત્ર જે લાખો રોજગારીઓનું સર્જન કરે છે તે ફરીથી ધમધમતું થાય.
નેહલભાઈ, કમ્પ્લીશનના પ્રશ્નો છે, છ છ મહિના સુધી ઘણાને કમ્પ્લીશન નાની નાની વાતમાં ટીપી શાખા એક આમ તુમાખી અ, ભર્યું આખે આખો વ્યવહાર કરતા હોય છે, એવું ઘણા બધા લોકોનો અનુભવ છે.
એટલે સરકારના જીડીસીઆરના અમુક નિયમો પણ બદલ્યા છે, જેને લીધે અધિકારીઓને મુશ્કેલી પડી રહી છે. પરંતુ જે નિયમ હશે એ લોકોને મુશ્કેલી ન પડે એના માટે જે મારી પાસે સતત રજૂઆતો આવતી હતી, એટલે રજૂઆતને વાચા આપવા માટે મેં આ પ્રશ્ન પૂછ્યો છે.
કાયમી ટીપીઓની જગ્યા ખાલી છે, ઇન્ચાર્જથી ચલાવાય છે, કારણ કે તેના કારણે પણ ઘણા બધા પ્રશ્નો વ્યવહારિક રૂપે ઉકેલ આવે એ પ્રકારની વાત.
એટલે જે મારી મર્યાદામાં જે પ્રશ્ન આવતો હતો અને લોકોની જે સમસ્યા હતી એને લઈને મેં રજૂઆત કરી છે. તમે કહો છો એ પ્રશ્ન એકચ્યુઅલી વહીવટી જે જવાબદાર પદાધિકારીઓ છે એ લોકો એના સ્તરે ઉકેલવાનો પ્રયત્ન કરી જ રહ્યા છે.
નેહલભાઈ, છેલ્લા ઘણા સમયથી બિલ્ડરોનો વાવ છે કે ટીપીમાં મંજૂરી નથી આપવામાં આવતી. ટીઆરપી કાંડ થયા પછી તો કડક થઈ ગયું છે.
બહુ મુશ્કેલી પડેલી છે.
વાત સાચી છે, એના માટે જ આ લેખિતમાં પ્રશ્ન પૂછ્યો છે કે છેલ્લા એક વર્ષમાં કેટલા પ્લાનને મંજૂરી આપવામાં આવી છે, કારણ કે Rajkot સિવાય સમગ્ર ગુજરાતમાં ખૂબ સારી રીતે સ્મૂથ તંત્ર ચાલી રહ્યું છે. અહીંયા ક્યાંક ને ક્યાંક અધાધિક જે અધિકારીઓની ધરપકડથી એને લીધે ખોફમાં પણ અધિકારીઓ પ્લાનમાં મંજૂરીમાં સાઇન નથી કરી રહ્યા એવું જણાઈ રહ્યું છે.